ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. સંત ન હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર મેં હો તો ઠારત ઠામો ઠામ. સાધુ જો સમાજની અંદર ન હોય ને તો સમાજ હળગતો હોય. એટલે સંતો માટે વંદન. એ માયલા આપણા આશ્રય જે પધારેલ માતાજી, ભગત બાપુ, મારી સાથે સતત રહેવાવાળા સદગુરુ આશ્રમ વિશાલદાસ બાપુ, સંજય ભગત, તેમજ જ્ઞાતિના પ્રમુખ મહેન્દ્રભાઈ, જય દ્વારકાધીશ, વેણી દાદા, ડીસી પાલ દાદા, જગદીશભાઈ, તમામ મહેમાનો, રમેશભાઈ સરસ્વતી સહાયક ફંડમાં જે આપણા ભાઈઓ આવ્યા છે તે બધા, શાંતિભાઈ, જેબીભાઈ જાની, તેમજ અગિયાળીના વાડીની કમિટી બધી જે સહકાર આપ્યો એ બધા ભાઈઓ બહેનો માતાઓ તમામને જય માતાજી. પહેલી વાત તો મૂળમાં એ છે કે જેના હૃદયમાંથી છૂટ્યું જગ્યા આપી આપણને એ મહત્વની વાત છે. છૂટતું નથી વાલા, ન છૂટ્યું ને એટલે જ મહાભારતનું મંડાણ થયું. ભગવાન કૃષ્ણ સંધિ કરવા માટે દુર્યોધન પાસે ગયા ને ત્યારે ભીષ્મને કીધું, ધૃતરાષ્ટ્રને કીધું, વિદુરને કીધું, તમે આને કંઈક સમજાવો. અને ધૃતરાષ્ટ્રે કીધું કે ભાઈ તમે દૂત બનીને આવ્યા છો ને તો કયો ને કઈ રીતે સમાધાન થાય એમ પ્રસ્તાવ તો મૂકો. તો પાંચ ગામનો પ્રસ્તાવ દ્વારકાધીશે મૂક્યો, ઠાકોરજી પાંચ ગામ આપો, વધારે નહીં. તો એમાં તરત દુર્યોધને વિરોધ નોંધાયો, વાલા હોયની અણી રહે ને એટલી જગ્યાએ નથી દેવી, એટલે મહાભારતનું મંડાણ થયું. તો આ પરિવારને એ ધન્યવાદ દેવો પડે કે વાલા કાળજાનો કટકો જ્યાં માથું નાખો ઉગે રોડને કાંઠે, એક કે ભાઈઓ એના તમામ ભાઈઓ કોઈ વિરોધ ન કર્યો અને વાડી આપી. બહુ અઘરું છે, શેઠા પાડોશી હોય ને તો વાડી કરવા જાય કે આપણે જોતા હોય કે ડીટલું ભાઈ તું બરાબર લગાડજે, ખૂંટો બરાબર નાખજે, પાંચ જણાને બોલાવે, છૂટતું નથી. પણ છૂટે ક્યારે? અથો જન્મોના બહુ પુણ્ય હોય ને ત્યારે છૂટે. જેદીભાઈ હમણાં કીધું ને વ્યસનની વાત કરી, બધા આપણે બધે કહીએ વ્યસન, પણ ક્યાં જન્મના બધા પાપ હોય ને પાપ એ નીકળતા નથી એટલા વ્યસનને રવાડે ચડે છે. એના માટે ભજન જોવે, મહિને બે મહિને ઘરે યજ્ઞ થવો જોવે, રોજ પરિવાર આખો ભેળો બેહીને જમવો જોવે. આવું બધું થાય ને તો કળયુગ અસર કરે, પણ એટલો બધો ન કરે. એના માટે ઘણા ડાયા પરિવારો છે, પણ એમાં આપણે નહીં જઈએ. અને હું તો એમ કહું છું કે મહાભારતનું મંડાણ અમારી અમારી માન્યતા પ્રમાણે કોઈ એમ કહેશે કે દ્રૌપદી એમ બોલ્યા કે આંધળાના આંધળા જ હોય ને એટલે મહાભારતનું મંડાણ થયું. કોઈ એમ કહેશે કે દુર્યોધન ન માન્યો એટલે મહાભારતનું મંડાણ થયું. કોઈએ એમ કીધું કે ધૃતરાષ્ટ્રે ખાસી સલાહ ન આપી, ધૃતરાષ્ટ્રે કીધું જ નહીં તો મહાભારતનું મંડાણ થયું. ઘણા એવું કીધું ભીષ્મ કાંઈ ન બોલ્યા, જો ભીષ્મએ કંઈ કીધું હોત ને તો મહાભારત ન રચાત. પણ હું તો એમ કહું છું કે ભીષ્મએ જો લગ્ન કરી લીધા હોત ને તો મહાભારતનું મંડાણ ન થાત, તો મહાભારતનું મંડાણ થાત જ નહીં. એટલે આ મહાભારત છે ને એ આ કળયુગની અંદર મને ને તમને ઘરે ઘરે જુઓ તમે કેવી દશા છે આપણી બધાની. આમાં સાધુ સંતોય બાકાત નથી હો, યાદ રાખજો. તમે તેમાં ઊંડા ઉતરો ને તો જ ખબર પડે. ઘરે ઘરે અત્યારે એટલી બધી વિટંબણા છે, એટલી બધી તકલીફો છે. એ તકલીફો કેમ છે કે રાત્રે ભેગા બેસી પાંચ દસ મિનિટ કે અડધો કલાક સ્વાધ્યાય નથી થતો. બહુ તમે વિચારજો, આ જ કારણ છે, બીજું કાંઈ કારણ નહીતર આવા વિચારો આવતા થોડીક દશક થાય આપણને વ્યક્તિને કે હું કોનું સંતાન છું, હું ક્યાં કુળમાં જન્મો છું, હું ક્યાં ગામનો છું, મારો પરિવાર હું છે, હું શું છું, એ પછી પગલું ભરે. પણ આવું કાંઈ નથી થતું. કળજુગ અસર કરે છે જલ્દી. આ આપણું થોડું મને એવું લાગે છે કે આપણું થોડું કંઈક ખૂટતું હોય, નહીતર નોંધ તો એવી ન લેવાય. કારણ કે જો રઘુરાજાએ દાન કર્યું તો ત્યાં જઈને પૂછ્યું તો એના માટે સોનાની હવેલી તૈયાર થઈ હતી, અને જેને દાન લઈ લીધું, સાડી ત્રણસો રાણી લઈ લીધી, રાજ લઈ લીધો અયોધ્યાનું, અને ત્યાં જાણવા ગયા તો પૂછવામાં આવ્યું કે ભાઈ આ ઘાણી કોના માટે થાય છે? તાર કે એ ઘાણી એના માટે થાય છે કે એક બ્રાહ્મણે રઘુરાજા પાસે અયોધ્યાનું અયોધ્યાનું દાન લીધું, એમના પાસે એની રાણીઓ લઈ લીધી, એટલે એ જ્યારે મૃત્યુ પામશે ત્યારે એને ઘાણીમાં નાખી અને એનું તેલ કાઢવામાં આવશે. તો કે આ હવેલી કોના માટે થાય છે સોનાની? તાર કે જે રાજાએ બ્રાહ્મણને દાન આપ્યું છે અને એ રાજાનું જ્યારે મૃત્યુ થશે ત્યારે એનો સોનાની હવેલીમાં એનો વાસ થશે. તો હું ભગવાનને પ્રાર્થના કરું કે હે પ્રભુ, હે બ્રહ્મચારી બાપુ, દેવોની આગળ દૂત રૂપાળાય કાયમ રે, ઓલો ભેળાય રાખે ભૂત, આ સોમનાથ વાળો કાગડા, આ કૈલાસ વાળો કાગડા, આ વૈજનાથ વાળો કાગડા, આ નારાયણેશ્વર વાળો કાગડા, આ નાણેશ્વર ભગવાન, સોમનાથ ભગવાન, આ વૈજનાથ ભગવાન, એમના પરિવારને, કારણ કે આ પરિવારમાં દેવાની ભાવના એટલે જાગી કે આ પરિવારમાં એક અડાભીડ સંત થઈ ગયા બ્રહ્મચારી બાપુ. એકોતેર પેઢી ઊંચી વાલા એનું પુણ્ય ખાય કે લખ્યું છે. તો આ તો હાવ નજીકનો પરિવાર, તો એને દેવાની ભાવના એટલે જાગી અને એટલે બધાએ એકમત કરી અને સમાજને આ જગ્યા અર્પણ કરી. એટલે અર્પણ કરતા એ પરિવાર છે, એ પરિવારને હું મારા સાધુનો રાજીપો વ્યક્ત કરું છું કે હે ભગવાન, આને ખૂબ ખૂબ આપજો. તમે આપો ને તો લોકો આ ધર્મ છે ને ધર્મ અને અધર્મ એ દેખાય જ જાય આપણને. ઘણીવાર ઘણા સુખી હોય છે તો આપણે એમ કહીએ કે ભાઈ ના, પાપી પોરો છે, એવું નથી. આ કેટલું પાપ કરે છતાં સુખી છે, કે આ જન્મમાં એના અથોગ પુણ્ય હોય છે. નહીંતર આપણે ગરીબાઈ એવું લેવા, આપણો જન્મ થાય તો ઝૂંપડામાં કેમ થાય? કારણ કે કયા જન્મના પાપ હોય, જ્યાં ગરીબાઈ હોય, રોગચાળો હોય. અને ઘણા સંતાનો એવા છે કે જ્યાં ફોર્ચ્યુનર પણ હોય ત્યાં જન્મ થાય, કારણ કે કયા જન્મમાં એના પુણ્ય હોય. આ પુણ્ય અને પાપ એના બે રસ્તા છે. એટલે સારા માર્ગે વાપરવું, સારા માર્ગે હાલવું, પુણ્ય કરવું, ભજન કરવું. હું તો એમ કહું, અગિયાળીમાં લાદવા રામશંકર બેચર જ્યારે હતા ને ત્યારે અઠવાડિયે, મહિને, બે મહિને યજ્ઞ યાગાદિક થતા. આ ગામમાં યજ્ઞ વયા ગયા. હવે પ્રસંગોપાત કરતા હોય તો વાત અલગ છે, પણ ખરેખર તો એક એવી કમિટી બનાવો, ગામને સુખી કરવું હોય તો, કારણ કે યજ્ઞ છે એના વાઇબ્રેશનો, એમાં તલ હોમાય એટલે ઓક્સિજન મળે, રોગ પ્રતિકારક શક્તિ મળે. યજ્ઞ મહિને, બે મહિને, ત્રણ મહિને આપણા બ્રાહ્મણને ઘરે થાવો જોવે, થાવો જોવે અને થાવો જોવે. બ્રાહ્મણોનું કર્તવ્ય.